તો શું કે મારા કલેજા, આજે તો આરીસામાં આમ મોઢું દેખાડે લોક ચાલુ કર્યું ભાઈ. આવા હિયારામાં તમારો ભાઈ નાય એટલે દેખાડવું તો પડે ને. અટાણ ભાઈ નાયો હો ટાઢે પાણીથી. આ બધા બેઠા બેઠા મોબાઈલ જોઈએ ને પાછો આપણો લોક ચાલુ કરી દીધો ને આપણે અહીં વ્રજવાણી મોબાઈલ અહીં ચાર્જિંગમાં. અને કેટલા કેટલા વાગ્યા હતા, કેટલા વાગ્યા હોય રામ જાણે. હવે મળ્યા નવા વ્લોગ મને થોડીક વાર પછી અમારું મોઢું ના દેખાઈ દે. ભાઈ સાંજે આપણે તમને ખબર હે વ્લોગ પૂરો કરી દીધો તો રજવાણી આવીને, હા સોરી રજવાણી જતા હતા ત્યાં ટાઈટ પડે છે એટલે હવે આપણે રજવાણી સવારમાં અહીંયા ખાવા પીવાની સુવિધા છે ને જાય. અને આ છે મંદિર રજવાણીનું મંદિર કરવા આ બાજુ જઈ ખુલ્લા હાથ દર્શન કરશું કે દર્શન થોડીક વાર પછી પછી થોડોક નાસ્તો ચા પાણી કરી લે. અને મંદિરની અંદર આવી ગયા હે. આવી રીતના હે દ્રશ્ય. બહુ પછી આનો વિડીયો ના લેવાય કે મને બને હોય ખોટા અટવાઈ જાય. તો આપણે રજવાણી સીધા આવી ગયા મોમાઈ મોરા, મોમાઈ માના દર્શન કરવા.
મેન મંદિર આ હે, પણ આગળ બીજું છે ત્યાં જા.
મેન મંદિર આ આગળ બીજું એક મંદિર છે ત્યાં જવાનું છે. અને આપણે આ હે મોમાઈ માનું મંદિર, મેન મંદિર આ હે, ઓલું મંદિર હે છે મસ્તીનું એકદમ જોરદાર જોયા જેવું. તો આપણે ઓલું મોમાઈ માના મંદિરેથી આવી ગયા, એ જૂનું મંદિર છે, એટલે જૂનું નહીં એ મેન મંદિર છે. અને આ બીજું જે અત્યારે હાલ જે ચાલુ છે એ, અને ત્યાં હાલ સપ્તાહ ચાલુ છે તો ત્યાં દર્શન કરી લે. તો આપણે ઘણું બધું રખડીને અહીંયા આવી ગયા, થોડોક નાસ્તો કરવા. ભાઈ નાસ્તો કાંઈ નથી કર્યો, માર્ગમાં વેફર ને એવું લીધું હતું, પણ યાર તો આ બધા નાસ્તાને થોડો પૂછે. હાલો તો કંઈક કરી લે નાસ્તો. આપણે આવી ગયા નીકળ ફાફડા ગાંઠિયા ગયા નથી જડતા, આવા જડા શું કે પાત્રા પાત્રા પાટા પાટા કેવડા ગાંઠિયા કેમ બાકી એ પણ વણેલા ખાઈ લે બરોબર ને.
વણેલા નથી જડતા.
હાલ વણેલા નહીં આ ખાઈ લે હાલે આપણે ભાઈ. કલે આમ રોડ આવ્યો હે પછી તો આ હા હા ગાડી આમાં દોઢસો બસો હાંકવીને તો હાલે એમ, પણ આપણે એટલી હાંકવી નથી.
અમે એટલી હાંકતા નથી આ બસ.
આપણે જો આમ જવું છે રોડ, આ હા હું સીધો હે ભાઈ ભાઈ. અહીંયા એની મને ટ્રાફિક જામ ટ્રાફિક જામ થઈ ગઈ છે ભાઈ.
પાછળથી આવતો રોડ બરાબર.
અહીંયા જોતા હો બાકા જીકી બોલાવી દીધી. એક આ બાજુથી અહીં ભૂગી ગઈ, એક આ સાઈડે, આ બાજુ એ ભૂકા બોલી ગઈ, ફૂલ ટ્રાફિક થઈ ગઈ.
સાહેબ, તારી સાઈડ લે, સાઈડ લે તારી.
બધાને ખબર પડી ગઈ ધવલભાઈ હજુ આ ભાઈ એકસો ઉતરી સાઈડ દેવા ગયા. આજે તો તમે આમ આ એની મને મેં કુંતે ગુમરે ચડાવી દીધી, જોતા લાઈન થઈ ગઈ હતી. ઓહો ભાઈ, હા હા.
લાઈન એટલે આપણે નીકળતા નહીં.
તો આપણે હોટલમાં આવી ગયા ને ભાઈ લાઈવ
બાપા બહુ મોજમાં હે.
ઓય બોસ આગે ફોટો પાડવો.
કર્યું હતું ભાઈ, જરીક રસ્તો આડાવરો થઈ ગયો તો તમને ખબર હે. અને આપણે લાઈવ કર્યું પણ એ પછી ના દેખાડ્યું ગયો. અને એક હોટલ આવી ગઈ હારા મારી, ખાઈ નાખી. ઓહો પોપ પોપ ના, ખાલી પોપ જ થયું. હા, I twenty ને Fortuner હે ને, નંબર દેખાડું ભાઈ, નંબર પ્લેટ હે ફોર્ચ્યુનર હે.
I twenty Aastha top at top
અને જો અહીંયા નથી પણ પાછળ એક બોસ લખેલો છે આખો. જો આમાં હોટલમાં ખાવા આવ્યો પણ થાળીઓ તો જો તમે વીઆઈપી એ બધું નથી. ચમચી કેવાની હે પિત્તળની, તાંબાની, એ પાણીની બોટલ ને ભાઈ ભાઈ
જર્મન થાળી છે, પંચ ધાતુ.
every
hotel એટલી લાઈનમાં આવી પહેલી વાર જોઈ. એટલે પહેલી વાર એમ નહીં, આપણે કોલવાસી કચ્છ દેવાની આવી જોઈએ પેલે. અને ભાઈ ખાવાનું આવી ગયું હે ને, આ ઓરો આવ્યો જોતા, આ ઓરો આયા, આ ઓરો કોક દી આવે ને કે અમારી બાજુ ઓરો હું કહું.
ઓલો ઓયો નહીં, ઓ ઓલો
આ બધા દેવા માંડ્યા બાકાજી કે આપણે મંડી ખાવા. અમે ખાઈને બાયણે નીકળ્યા રાજ હતા બધા. ઓલા બે વાહન, હું વાહનમાં ચડી જાઉં. જો ઢેચું ઢેચું ઢેચું. હા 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 ભાઈ મજા આવી ગયો. આપણી ગાડી જો માં પડી છે. મારો મારો ઘુમરા મારો જોઈ લ્યો. આ બે અહીંયા હું અહીંયા માં પેક જો મોટા.
ભાંગી લેવાના હે પૂરે.
ધીરે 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 ધીરે.
ટીટી ટીટી ખટારો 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 ત્યારે બાજુ પર
ધીરે એક ચક્કર આવે ભાઈ. એમાં હિંચકા હે ઓલી સાઈડ, ઈ બાજુ છે. ક્યાં કઈ બાજુ હે ભાઈ હિંચકા? ઓલી બાજુ ક્યાં કહે ભાઈ, આમાં રમવાનું ઘણું બધું હે. હા હા હિંચકો ભાઈ અહીંયા કરી ચાલો.
બેસી જાવ હાલો, ઓટોમેટિક ચાલશે હવે.
હા આ થાંભલો ખેંચવાનો આમ. હા
મગરને વારી
હાલ માર લીવર મોટા. વાહ જોજે ઓલો ઓલો આમ હાથે અડી જાય. એ મળી એ મળી એ માડી હું તો સોરું આ સીડો ઉપાડવા સીડો હું તો બ્લોક માં. એ એ વાડી બચાવજે લાઈ જા. આપણે થોડાક એવી રીતના સ્કીન હોટલ વાળા હોટલ મૂકવી પડે. ઓ ભાઈ ભાઈ જોતા સોઈતરા કાઢે. એ મારી ગયો એ ડોફા ધીમે આક ધીમે આક, હું લહરી જાય, એ હું લહરી જાય.
ઊંચો થઈ જાય એથી ઊંચો થઈ જાય.
મારા એડિડાસ ના ઓલે સોરી નાઈકી ના ચંપલ પડી ગયા. એ મરી ગયો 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 એ ખટારો જઈયો. હા હા તૂટે નહીં ડોહા, નાડા વાળું નથી. આ કતડી લહરી જાય, કે પકડવા નથી ને આ પકડું હાથ આવી ગયો.
બોલ બોલ નહીં છૂટી જાય ને.
તારો વજન એવડો ને તે પાછો આગળ ઓરો રોટલી દહીં બુએ હટા હટી. આપણે ઓલા જપાક જમ્પિંગ માં આવ્યા આમ જોતા હવે એ યાર જતા એ તું એમને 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 બેઠો રહેતા.
પગ ઊંચું કરાવજે કિશન.
ઓ આમ બે એ તું તું એમને બેઠો રહે, તું એમને માથે બેહી જા. આ અમે બે અમે અમે બે છીએ ને આ એકલો એ આજે જો અમે બે વાહે જ બેઠા બરોબર. આ એકલો એ ઓછું ખા ઓછું ખા. આપણે આજે રણછોડભાઈ બોર્ડિંગ લઈએ હે, આહિર બોર્ડિંગ Kutch.
આહિર બોર્ડિંગ. અમારે જમાઈ છે પ્રિન્સિપાલ મુકેશભાઈ માતા.
હો આપણે બોર્ડિંગ આવ્યા ને અહીંયા જો દેવાયત બાપાનું પૂતળું હે અને હજી એક બીજું કોક રાજાનું હે, રાજા આહિર તુલસી તુલારામ એવું કઈ છે.
તુલારામ તુલારામસિંહ યાદવ.
આ તુલારામસિંહ યાદવ અને બીજો દેવાયત બાપા આપણા. તો ફાઇનલી મિત્રો આપણે જ્યાં હતા ત્યાંથી સીધા આપણે આવી ગયા હે અંજાર કચ્છમાં. આપણે ત્યાં કચ્છમાં થઈ પણ ટૂંકમાં અંજાર આવ્યા અને આગલો સીન ક્યાં પૂરો થયો તો હું ભૂલી ગયો. બાકી આપણે હા હોટલે ખાધું હતું ત્યાં. તો હવે આપણે ક્યાં જવાનું હોય ભાઈ? આપણે જવાનું હોય જેસલ તોરલની સમાધિ, કચ્છનો કાળો નાગ એટલે જેસલ જાડેજા ભાઈ. ભાઈ પેલા આપણે સચ્ચિદાનંદ પરમધામ ધણીના મંદિર આવ્યા હે. આપણે રણછોડભાઈ લઈ આવ્યા હે. નામ જાય કટપટ એટલે બોલવામાં આમ થાય હે.
પૈકી લાગુ વેલા વેલા કપ્પા
હવે આપણે આવી ગયા જેસલ તોરલની સમાધિ. પગે લાગતા હોય અહીંયા ભાઈ. ભાઈ મસ્તીનું હે અંદર જોરદાર. ત્યાં લખેલ હે જેસલ તોરલ સમાધિ અંજાર કચ્છ. અને મોબાઈલ અંદર લઈ જાય મને એવા બોર્ડ માર્યો છે, આપણે અહીંથી લઈ લઈ
ઉતારે પણ
અને અંદર ઉતારે, પણ એ પછી ઇલીગલ હોય એ આપણે ખોટી ટ્રાય ના કરે. આપણે ભાઈ આવ્યા હતા ને ત્યાં આપણા સબસ્ક્રાઈબર મળી ગયા યાર. શું કે કઈ બાજુથી આવ્યા તમે? અહીંના છો?
ભાવનગરથી હો ભાઈ. અને આપણા ખાસ મિત્ર રોહનભાઈ સુરતથી આવ્યા છે.
ભાવનગર. ભાઈ ભાઈ એ વયા ગયા, હરમાઈ ગયા.
હા, શરમાઈ ગઈ, વધારે શરમાઈ.
ભાઈ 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 જોયા રાખો બીજો.
તમને મળીને આનંદ થયો ભાઈ, તમારો વિડીયો બહુ જોરદાર છે.
અને સમાધિ હે મંદિરની અંદર ઉતારવાની મનાઈ છે, બહારથી વાંધો નથી, એટલે તમે બધા દર્શન કરી લ્યો. આપણે કરી લીધા હે. તો આપણે આવ્યા હે અહીંયા અંજાર કચ્છ. અને આમ તમે જો તલવારું બલવારું હે ભાઈ. આ હા ગાય માતા શેટા રહી જઈને ઉલાર છે આગળ. અને આવું બધું અહીં મળે છે. આપણે અહીંથી લેવાનું હે કંઈક આમ લઈ કે પછી કંઈક લેવું આપણે. હાલો ને હવે હું લઈ તમને દેખાડીશ, પણ બીજા કોકના હાથમાં રાખાવીને દેખાડી. જો અહીંયા ઘણે બધે અહીંયા હું મને નહીં ને કહેતા એ ગોબા ઉપર ના લે કે મને પૂછ્યા વગરનું હું કામ તું વિડીયો બનાવસ. તો આપણે આવ્યા હતા રણછોડભાઈ ઓળખીતા હતા એ દુકાને. અને આપણે જો એક બંદૂક આ મામાના છોકરાને લીધી હે અને એક આપણે એટાણે આપણે પેકિંગ હાલે.
કોઈને લેવો તો આરે ઉપર બોર્ડર.
અને દુકાનનો બોર્ડ ઉપર છે, આપણે તમને દેખાડી પઢિયાર એડ્રી ક્રાફ્ટ. અને જો ઉપર નંબર આપેલા છે બરોબર. કોઈ અહીંયા આવો તો લઈ લેવાની બંદૂક. અને ભાવ પ્રાઇસ ની આપણે વાત કરીએ તો એ કંઈક અહીંયા હતા પાંત્રીસો ની હે પ્રાઇસ.
એક તલવાર લેવી ને દિવ્ય, એ કઈ લેવી?
અને એમને અલગ અલગ હથિયાર બરોબર. પછી બહુ જાજી દેખાડે નહીં ગયા કોપીરાઇટ આવી જાય.
ઓલે સામે ટીંગાઈ.
અરે ભાઈ મેન વિજયભાઈ ભડા પડી ખર્ચો કરી નાખ્યો, પણ ભાઈ ઓલો કિશનભાઈ હે ને અમારે બહુ વાર લગાડી. આપણે જો બે દિલ એક આ ગીની લીધો, એક આ બે મેં લીધા હે. આપણે ધોકા લીધે ક્યાં હોય કે વિજયભાઈ?
પાછળ પડ્યા ને ભાઈ ધોકા હે ભાઈ, પાકા જીકી જ બોલાવાની હે. તો આપણે પપ્પા રણછોડભાઈ આમ ક્યાંક દર્શન કરવા ગયા ને આપણા ભાઈ દુકાન આવ્યા. હું ભાઈ નામ તમારું? હા જયેશભાઈ. અને આ આહિર જ ને. હમ ભાઈ આપણા ભાઈઓ છે ને આપણે જો અહીંયા આવ્યા ને ત્યાં જો એક મારા માપના બૂટ છે અને એક આના માપના બૂટ. હવે અમારે બેન લેવાનો વિચારે, મને કે તું લે તો હું લાવું, તું લે તો તું લે. હવે વિચારીએ એક કામ કરીને આપણા ભાઈને કે ભાઈ તમારો વિડીયો બનાવી નાખી, અમે બૂટ લઈ જાય.
તું લેતો તું લે.
ના ના તો મસ્તી કરું, પણ બૂટ એમ આમ જોવું તમે મારા કલેજા પાણી વારવા ના જતા, પણ આ ભાઈ વીઆઈપી સોઈતરા કાઢી નાખે ભાઈ. ભાઈ બૂટની દુકાન હતી, બૂટ નથી તો ખાલી આપણે ચા પાણી પીવા ગયા હતા ને. આપણે જો અહીંયા મેરો પ્યારો ગોવર્ધન, આપણે પર્વત જોવા જવાના બરોબર.
મેરે પ્યારો.
હાલો ત્યાં જઈ આવ્યા હે આપણે ઓલું હું મેરો પ્યારો ગોવર્ધન ત્યાં આવ્યા હે ને. આવી જાવ અહીં છકડાવા ફોટા ફોટા પાડવાનું હાલે. હાલો પાડીને પાડવા હે ને ભાઈ, બાકાજી કી બોલાવે નહીં. હાલો ભાઈ દ્રશ્ય અહીંયા જોયા જેવા હે. અને આમ જો ગોવર્ધન પર્વત, વાહ
યમુના મહારાણી વહે છે અલગ અલગ
વાહ સુંદર ભાઈ. આ આવું બધું કચ્છમાં મને પહેલી વાર ખબર પડી. બધા કહેતા ને કચ્છમાં રણ હે, કચ્છમાં રણ શું હોય ભાઈ. આ તમે જોતા ખરી યાર. હા હા હા. તો આપણે ત્રિકમદાસજીના દર્શન કરીએ અને હવે ગોવર્ધન પર્વત ઉપર જવું છે. આ બધું તમે જોતા હો બધી જગ્યાએ ફેરવાનું ભાઈ, મસ્ત મસ્ત હોય ને તો આ હે જાઓ. લિફ્ટથી ને આપણે ઉપર જઈ શકીએ અહીં, અને અહીંથી પણ જવાય. તો આપણે અહીંથી જ જાય ને યાર. આમ જોતા મજા કેવી આવે ભાઈ ભાઈ. હા હા ભાઈ એમ થાય ભાઈ સુઈ જાઉં. આમ જોતા એ ડોહા મજા અહીંયા આવી જાય ભાઈ. જોયું ને ભાઈ, આમ અહીંથી આમ જાવ લીપ છે આમ નવો ભાઈ ભાઈ.
ક્યાં લે?
હા હા લીપ એ લીપ ઉપર છે, પણ આપણે આમાં જ જવાની યાર.
હેલો હા રાખવા
ડુંગરમાં મિની મિની મજા આવે યાર. અને આવજો શાંતિ, હાવ શાંતિ.
થોડો ખબર પડે.
આપણે અંદર આવી ગયા, મજા આવે. હા ભાઈ ભાઈ આમ જોવું તમે ભાઈ નજારો જોરદાર આવે છે, નજારો જોરદાર આવે છે ભાઈ. પ્રદક્ષિણા કરીને ચડ્યો તો તાને થવા માંડ્યો. અને ફોરેસ્ટ વાળા ના પાડી દીધી કાંઈ ઝાડવા નહીં એવું કે તોય અહીંયા ભગવાન ને માણસો ને બધા કર્યું તો ઉગી ગયા ઝાડવા. હા ભાઈ આમ તમે જોતા ખરી. આ હા હા. અને ત્રિકમદાસજી બાપુ આવ્યા છે, પગે બગે બધા લાગે છે. અને આપણે તો મળી આવ્યા અહીં બાપુને. અને અહીંયા બધા લોકો એના હારે ફોટા પડવે છે.
પડી લે તું.
અને આપણે બાપુ જોડે ફોટો પડ્યો છું નિરાતે. થોડાક પછીના કામમાં આવે તો ડિસ્ટર્બ ન કરે બરોબર ને. બાપુ સ્કોર્પિયો લઈને આવ્યા એકાસી ચોપન. અને બાપુ અંદર બેઠા છે બરોબર, એનું સ્થાન એને ગ્રહણ કર્યું હે. પછી બહુ જાજો ડિસ્ટર્બ ન કરાય બાપુને.
એટલે ગોવર્ધન પર્વત માત્ર ગોવર્ધન પર્વત જ નથી, આપણે જોશું અત્યારે જે બરસાણા ધામ છે, પછી ગોવર્ધનજી છે, જમનાજી છે, રમારેતી છે, ઊંચા ગામ છે, વ્રજના જેટલા બધા તીર્થો છે બધા તીર્થોનું નિર્માણ કર્યો છે. અને એ ભાવથી કદાચ એ લોકો વૃદ્ધાવસ્થા હોય, આર્થિક પરિસ્થિતિ બરાબર ન હોય અને કદાચ ન પહોંચી શકે, તો એ જ ભાવ અહીં એ લોકો કરી શકે.
અને હવે આપણે અહીંયા આપણે ડુંગરની ફરતે પરિક્રમા કરવાની છે, બરોબર? ડુંગરને પ્રદક્ષિણા કરી લઈ અમે. અને હવે આપણો આજનો વ્લોગ પૂરો. કાલનો વ્લોગ તમે જોયો હશે, આપણે કાલ રણમાં સવાર કરી હતી. અને હવે આજનો આપણે જે આ વ્લોગ છે એ કાલ આવશે. એટલે ભાઈ ભાઈ ગીત બીત ને બધું છે અને એકદમ ચોકસાઈ પૂર્વક છે બધું, મજા આવે હે. અને આપણે કાલે છે કયો વાર છે ભાઈ? કાલ મંગળવાર.
કાલે મંગળવાર છે મિત્રો, પૂગી જાજો.
મંગળવાર ને સત્તર સત્તર તારીખે આપણે ઘર નીકળી જવાનું છે. અને થોડુંક ગાડીમાં રેડી અમને એવું કરાવવું હોય તો હવે મળ્યા નવા વ્લોગમાં. આજે ભાઈ એટલો હમણાં કન્ટિન્યુ ચાર દિવસથી તમારો ભાઈ મોટા વ્લોગ નાખે છે, મોટા વ્લોગ. Bye bye.